હે? પહેરાઈ દો. કેમેરા વાળા છે ન્યા. પહેરાઈ દો, પહેરાઈ દો. લે લે.
જવું છે લેવા? તમારે કઈ લાવવું છે?
તો લઈ આવજો કાઉન્ટર ક્યાં તો
ડીશ તો સાફ કરી દીધી. એ તો મસ્ત મજાનું જ હોય ને, એમાં થોડું કઈ ઘટે એવું મળે.
જમી
અલગ અલગ વસ્તુ છે બધી. અહીંયા હું અમારા મેડમ સબસ્ક્રાઈબર મળી ગયા લાગે. હા, એ તો બધી કેટલી રીતે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. સ્વાગત છે એક નવા વિડીયોમાં. ફરીથી મસ્ત મજાના જો કે કમ્પ્લીટ થઈને પોગી ગયા છીએ આપણે લગ્નમાં. કારણ કે લગ્નમાં તો આપણે પોગ્યા નથી, આપણે રસ્તામાં છીએ. સેજુને મેં કીધું કે આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ રસ્તામાંથી ત્યાં, કારણ કે કાંઈ મોકો મળે ન મળે એટલે આપણે રસ્તામાંથી શરૂઆત કરી દીધી છે. અને અહીંયા આપણે ઊભા છીએ, એક ભાઈબંધ આવે છે, ભાઈબંધને મળવાનું છે, મળીને પછી આપણે જવાનું છે લગ્નમાં. અને આ બાજુ તમને બતાવું તો અમારા મેડમની તૈયાર થઈને ઊભા રહી ગયા. જુઓ કેમ લિસ્ટ લૂસે છો, વધારે થઈ ગઈ છે.
વધારે કાંઈ નથી થઈ ગયું, માપે જ કરી છે. પણ બધાને પેલા તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા
તો અમે તો જો લગ્નમાંથી જવા તો ઘરેથી નીકળી ગયા. અમારા કિયાનભાઈ ને એકને જ લઈને આવ્યા છીએ. કાકિયા
હા, જો આ બાજુ અમારે કિયાનભાઈ તૈયાર થઈ ગયા. તો કિયાનભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હવે તો ઉનાળો આવી ગયો એટલે હવે તો પાછો બહુ તડકો ને એવું થઈ જશે, એટલે હવે કેવરાવે એટલે આવી હવે આર્યનને જો કે લાવ્યા જ નથી. કિયાનભાઈ એક આને આપણે લાવ્યા. હવે આપણે ઓલફર
હા, આપણા મહેમાન એક આવે છે, પણ મહેમાનની વાટે ઊભા છે એવી, કારણ કે મેડમ ક્યારે ના કહેશે ફોન કરો ને ફોન કરો ને, આપણે બે ફોન કર્યા, આવે છે આવે છે, ટૂંક સમય આવી જાય પછી આપણે જવાનું છે લગ્નમાં. અને અમારા મેડમ કાંઈ ઘટે નહીં એવા ચાર થઈ આમ જોવા.
અહીં તમારા હગા હુતા કેટલા બધા, અહીં તમારા હગા
હે તારા હગા છે? અહીં કુચરા હુતા હતી કે તમારા હગા છે, તારા હગા હશે, કારણ કે આ ડિસ્ટ્રિક્ટ તારી આવી જાય ને એટલે.
અહીંયા હોય તમારા, અમારા ન હોય. કિયાનભાઈ વહી ગયા, સવેડો ભર્યો છે કે નહીં?
હા, મસ્ત મજાનો તો પાણીનો અવેડો પીડ્યો અહીંયા.
જો
કે ભાઈ નાવા જવાનો વિચાર નથી ને? હે તો ફેમિલી પોગી ગયા છીએ આપણે. કઈ જગ્યા છે આપણે?
હવે એમ કહેવાય મને.
હવે મારી પાસે છે. આપણે પહેલાં આપણે વિડીયો બનાવ્યો તો તમને ખબર હતી, આપણે પોગી ગયા છીએ લગ્નમાં. અને જો કે ડીજે પણ ચાલુ થઈ ગયું છે, ધીરે ધીરે અવાજ આવે છે. તો આપણે મેડમને કીધું કા
હા, જવાનું છે આપણે ડીજેમાં જોવા. આપણે તો માંડવા તરફથી છીએ, જાનમાં તો નહીં કહેવાય. તો જો ને પણ આગળ પરણે તરફ તો વાર છે, ડીજે શરૂ થયું છે.
હા
તો હજી આપણે પગીને પેલા વિડીયો સ્ટાર્ટ કરી દીધો, તો હવે જઈશું આપણે કા.
હા,
સારું હાલો.
બેન હવે હાર પહેરાઈ દો તમે.
આપણો હાથ
ના ના પહેરાય. હાલો થોડાક સાઈડ રહી જાઓ. ગજરો ના ગજરો લઈ લો તો.
હવે લઈ લેવી.
હા બેન થોડાક નજીક આવી જાઓ. ચલો બેન હાર પહેરાઈ દો.
નહીં જો.
વાહ ભાઈ વાહ, આ તો વિડીયો વાળા લાગે યુટ્યુબર. હે
પહેરાઈ દો.
કેમેરા વાળા છે અહીંયા.
પહેરાઈ દો, પહેરાઈ દો. લે લે, આ તો બહુ ઊંચું જોવે.
થોડોક ઝૂકો. હાલો, તમારું પતાવી દઈએ હો.
એક મિનિટ હાથ રાખજો અહીંયા જોવો.
હાલો. ટકાઈ દેજો.
હાલો જમવા. જો અમારી ડીશ લઈ લીધી છે કિયાનભાઈએ. આ બધું અમારા મેડમ ને બેસી ગયા છે બધા.
હાલો બધા જમવા.
હા.
જમવાને આપણે થાળી મેં લઈ લીધી છે. આપણે બેન ને બધા બેસી ગયા, સિરાકે બેઠા હો આપણે હારે.
હા, અને આમાં ઘણા ખરા આપણા ભજીયા ખૂટી ગયા છે આ ડીશમાંથી. અડધી ડીશ ભરી હતી.
લેવા જવા છે પૂછા
જવું છે લેવા? તમારે કાંઈ લાવવું છે?
તો લઈ આવજો કાઉન્ટર ક્યાં.
ડીશ તો સાફ કરી દીધી, ના પાડે છે કાંઈ લાવવું નથી કે. હા,
હાલો જો સરસ મજાના લાડવા, ભજીયા, રોટલી એવું બધું છે. અમારે થાળી હમ કરો
હું લાડવાનું બટકા એક ધારું જમવાનું તો હાલે છે.
તોય તે ધરાતા જ નથી એમ.
હા, આપણે તો જમી કરીને વહી ગયા હતા આપણે હાહરિયામાં. નાખી જો કે આપણે બોરો બોરો ખાઈને વહી આવ્યા છીએ પાછા પાલીતાણા. કિયાનભાઈ જો ઠંડુ કરવા વહી આવ્યા છે. તમારા મેડમે શું લઈ લીધું?
ફાલુદા.
ફાલુદા.
હાલો બધા ખાવા.
હા,
જો મસ્ત મજાનું છે હો.
એ તો મસ્ત મજાનું જ હોય ને, એમાં થોડું કઈ ઘટે.
જમીન સીધા આપણે વહી આવ્યા, ઘડીક ગયા હતા આમ નટોરા, પછી આપણે આઈન વહી આવ્યા.
હા
બદામ ને બધું નાખેલું મસ્ત છે. કાકી કિયાન ને કે મારે ફાલુદા નહીં, મારે કોણ હાલ છે. અને સિરાગે આઈસ્ક્રીમ લીધી છે. આપણે તો હું ફાલુદા થાય છે.
હા, આપણે એના પીવાનો પહેલેથી આપણે થોડોક વધારે શોખ, એટલે આપણે લઈ લીધો છે આઈસ્ક્રીમ. ઘટે નહીં, ઠંડુ કરી નાખ્યું, તડકો એવો છે. બાકી તો ફેમિલી જો આપણે તો આઈસ્ક્રીમ ખાવા ગયા છે ને, આઈસ્ક્રીમ ખાઈને વહી આવ્યા છીએ શુક્રવારીમાં. તમને પહેલા શુક્રવારી બતાવું. જો આવી રીતના કાંઈક શુક્રવારી આપણે પાલીતાણામાં ભરાય છે. અને અમારા મેડમ તો વહી ગયા છે થોડાક આગળ, આપણે જઈ. તો આવી રીતના છે બધું, ટી શર્ટ ને એવું મળે, અલગ અલગ વસ્તુ છે બધી. અહીંયા હું અમારા મેડમ સબસ્ક્રાઈબર મળી ગયા લાગે, યુટ્યુબર લાગે. આ તો તડકામાં દેખાતું નથી. હું બેન સારું છે ને? હા, જય માતાજી. કેમ છે, સારું ને?
જય માતાજી, જય માતાજી ભાઈ.
જય માતાજી. હું શુક્રવારીમાં આવી જાય એમ ને?
હા, આટો મારી લઈએ, કીધું લેવાનું એ બધું લઈ લઈએ.
હા
અને તમે તો આવ્યા છો, તમે ક્યાંક ખરીદી કરો અને ચાહકોને બતાડો કંઈક નવું નવું. કે આ શુક્રવારીમાં તમારો તો પહેલો જ બ્લોગ છે, જો કે અમે તો બધા બ્લોગ બનાવવા આવીએ છીએ, તમે પહેલી વાર બનાવો છો.
હા, નવું નવું ને. હા
તો મિત્રો ખાસ ચિરાગભાઈનો બ્લોગ તમે જોજો અને આખો જોજો, જોવાની મજા આવશે. અને કોમેન્ટ કરજો મિત્રો ખાસ ચેનલમાં,
હા હા, કોમેન્ટ કરવાનું ન ભૂલતા એમ.
કોમેન્ટ કરવાનું ન ભૂલતા મિત્રો.
તો જો આવી રીતના શુક્રવારી છે ને, આપણે તમને ખબર છે શુક્રવારીનો વીડિયો ક્યારે આપણે બનાવ્યો નથી, અને આજે આપણે પહેલ છે શુક્રવારીમાં આવે તો આપણે યુટ્યુબર મળી જશે.
એને તો ખરીદી કરી લીધી છે ને આપણે જે આવ્યા છે એન્ટર થયા ત્યાં આપણને મળી ગયા.
હા. હા, આવી રીતે જો બધી કેટલી રીતે મેડમ કેટલી રી ભાડે એટલે ઊભું રહી જવાનું કા?
હવ, શુક્રવારની પહેલી વાર આવ્યા તો થોડી ખરીદી તો કરવી જ પડે.
હા, આજે તો ખાઈને ખાઈને ભૂકા બોલાવી દીધા હો ભાઈ, કાંઈ ઘટે નહીં. આમ જો, પણ આને હો મેં નહીં, એમ તમને એમ લાગશે મેં ભૂકા બોલાવી દીધા.
ખાવાનું તો એમ નમરું.
તો પરસ્યો વળી ગયો તો એ મૂકતી નથી હો ભાઈ.
શુક્રવારે આટો મારીને વહી આવ્યા પાણીપુરી ખાવા. હાલો કે
આઈસ્ક્રીમ ને બપોરે જમવા ગઈ હતી ને કેટલું મારે ગણાવવું.
ગણાવવાનું ન હોય, અમુક વીડિયો લેવાનું હોય ને અમુક ન લેવાનું હોય.
કિયાનભાઈ, તમે કેમ આમનામ બેઠા?
મને ઓલું ખાવું.
હા, વળી પછી એક સોડા પી ગયો છો એટલે સાના મનો બેઠો છો. તો મેડમે પાણીપુરી લઈ લીધી છે, ખાટું ખાટું પાણી છે. આ બાજુ અમારા કિયાનભાઈ બરફ ખાય છે અને આ બાજુ આર્યનભાઈ ખાય છે જુઓ. અને પણ દેખાડું, મારા બા પણ બરફ ખાય જુઓ વાટક્યામાં જુઓ. તો માથે ન હોય તો જેવું ન હોય કા? આર્યન, બરફ હારો છે? હારો છે? હા, તને તો પરબરી મજા જ આવે ને. અમારે કિયાનભાઈને મોજ પડી ગઈ કા કિયાન? જો કાંઈ ઘટે નહીં હો ભાઈ. હું કેવું છે કિયા આર્યનભાઈ? હું કેવું છે આર્યનભાઈ?
મને લગ્નમાં નહોતા લઈ જાય એમ તો કે.
હે, તારે લગ્નમાં આવું હતું?
કંદરવા અરે મને ને ભાઈ થોડું ખવડાવો,
હે? આર્યનભાઈ ઢોળે છે જો, ખાતા નથી, વાટક્યો ભર્યો હો ભાઈ આખો. આમ જો
ખવડાવો લઈ આવ્યો.
ડીશ પણ એક નંબર હો, કાંઈ ઘટે નહીં મેડમ.
શાક પછી ખબર પડે.
હા,
જીજાપુ પંખી આવી.
સારો છે.
મારી
આર્યનભાઈ તને નહીં ખાવા દે હોય, એને ખબર પડી ગઈ છે મમ્મી ખાઈને આવેલી છે.
<laughs> એવું છે.
તો એ ખાવા દેતો હશે આર્યન?
એને પણ એને ઘરે રહ્યો કે નહીં ત્યાં ઘણું ડેબુ બહાર નીકળી ગયું છે. શાંતિથી બાજા વગરની બે ભાઈને.
હા, તો ફેમિલી આપણે ઘણા ટાઈમથી જો આપણે ધાબામાંથી આવ્યા નહોતા અને ધાબાનું લોકેશન તમે ઘણા દિવસ નહીં જોયું, કારણ કે આપણે એક ઘર આપણે લગ્નમાં પડી ગયા હતા. અને આ બાજુ તમને બતાવો અમારા જો રોનકભાઈને અમારા ભાણિયા નાસ્તો કરે છે જો. હા, સેવડાનો ડબ્બો લઈને માથે વહી આવ્યા છે, ભાઈને ભૂખ લાગી છે. તમને બતાવું તમારા મેડમને બધા જો માથે કપાસના ઝીંડવા ફોલે છે જુઓ કા.
હવ, નવરા નવરા કાંક તો ધંધો કરવો પડે, હાવ બેહાય જ નહીં.
હા, પણ હજી તો આવ્યા છે મેડમ અમારા. જો એક પોદો હાથમાં લીધો ને વિડીયો સ્ટાર્ટ કર્યો આપણે, એટલી વાર લાગી હા.
હા, પૂરો કરવાનો બાકી રહી ગયો તો આપણે ભૂલી ગયા હતા.
આ સાથે આપણે વિડીયો પૂરો કરી ગયો, વિડીયો લાંબો થઈ ગયો છે.
તો બસ સાથે જ આજનો વિડીયો પણ અહીંયા પૂરો કરવી છે. લગ્નનો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો તો વિડીયોનો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.